પાલનપુરની K.V. Patel પ્રાથમિક શાળા ખાતે વાલી સ્પોર્ટ ડેની ઉજવણી કરાઈ. પાલનપુરની K.V. Patel કન્યા પ્રાથમિક શાળા એટલે કે રાજીબા સ્કૂલ ખાતે આજે વાલી સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વાલીઓએ સ્પોર્ટ ડેની વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. આ વાલી સ્પોર્ટ ડેમાં સંગીત ખુરશી, કોથળા દોડ, ગ્લાસ પિરામિડ, ફુગ્ગા દોડ, દોરડા કૂદ, ઝિગઝેગ રાઉન્ડ, રસ્સા ખેંચ, રિંગ થ્રો, બકેટ બોલ, લીંબુ ચમચી સહિત વિવિધ ગેમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાલીઓ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો અને આ વાલી સ્પોર્ટ ડેની મજા માણી હતી. આ પ્રસંગે સંકુલના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલ, શાળા નિયામક એ કે પટેલ, માધ્યમિક શાળાના આચાર્ય શારદાબેન પટેલ, પ્રાથમિક શાળાના આચાર્ય પ્રતાપભાઈ હીરાગર, વાલી મંડળના પ્રમુખ વિનોદભાઈ પટેલ, ઉપપ્રમુખ ગિરીશભાઈ સોની, મંત્રી રમેશભાઈ પટેલ, સહમંત્રી પ્રકાશભાઈ પટેલ તથા શાળાનો સ્ટાફ અને વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
નમસ્કાર. શ્રી K.V. Patel પ્રાથમિક કન્યા વિદ્યાલય, રાજીબા કેમ્પસ, લક્ષ્મીપુરા, પાલનપુર ખાતે આજે અમે વાલી સ્પોર્ટ ડે રાખેલ છે. તમે જુઓ છો કે ઘણીવાર વિદ્યાર્થીઓના સ્પોર્ટ ડે તો હોય છે, પણ વાલીઓને પણ પ્રોત્સાહન આપવા માટે અને એની દીકરીઓ પણ એમના માટે કંઈ શીખે એના માટે જે વાલી સ્પોર્ટ ડે રાખેલ છે. આ વાલી સ્પોર્ટ ડેમાં ઝિગઝેગ રાઉન્ડ, કોથળા દોડ, રસ્સા ખેંચ, બ્રિક બેલેન્સ, રિંગ થ્રો, પિરા ગ્લાસ પિરામિડ વગેરે જુદી જુદી રમતોનું આયોજન કરેલ છે અને વાલીઓ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધેલો. અને એના થકી આજે એક સંદેશ પહોંચાડવામાં આવ્યો કે વાલીઓ પણ રોજિંદા કામમાંથી થોડો સમય લઈ અને પોતાનું બચપન જીવંત કરે એ માટે આજે આ વાલી સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવેલું. આજે વાલી સ્પોર્ટ ડે નિમિત્તે વાલી શ્રી વિનુભાઈ પટેલ, જે અમારા પ્રમુખ છે સેતુ શિવમના, એમના તરફથી દરેક વાલીને ચા નાસ્તાનું આયોજન પણ કરેલ છે અને સેકન્ડ અને થર્ડ આવેલો છે એમને શિલ્ડ એનાયત કરવામાં આવેલ છે. આજને આ રમતગમતનો હેતુ એ જ છે કે આજે આપણે દિવસે ને દિવસે આપણે જે સ્થૂળતા વધી જાય છે અથવા તો રોગના ભોગ બનીએ છીએ, તો નિરોમય કાયા માટે, આવું સરસ શરીર બનાવવા માટે રમતગમતનું ખૂબ જ મોટા પાયે આયોજન દરેક જગ્યાએ થાય છે. એ અનુસંધાને અમે આજે પ્રોત્સાહન પૂરું પાડવા માટે વાલી સ્પોર્ટ ડેનું આયોજન કરેલ છે. ધન્યવાદ.